જો યુટ્યુબ Influencer હો, આમ જોવો તો ખરા. હા, જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ કાલે બધું શૂટિંગનું કામકાજ બધું એટલે બધું પતાવી દીધું ભાઈ. 3 દિવસ હતા શૂટિંગ આવી બધું હવે ભાઈ થઈ ગયું છે કમ્પ્લીટ. અને અત્યારે ભાઈ ક્યાં આવી ગયા આપણે? દુકાને. નાવાની ભાઈ ટીકડી લઈ લીધેલી છે, કેમ કે ભાઈ ઉઠવામાં મોડું થઈ ગયું હતું. 12 વાગે ઉઠ્યા, ખાઈ પીને સીધા જ ભાઈ આવી ગયા હતા દુકાને. જો વરસાદ હતો ને સવારમાં તો વરસાદ જ શરૂ હતો, એટલે સવારમાં કઈ દુકાન ખોલી નથી. જો આ બધું ભીનું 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 છે, એટલે બપોર પછી ભાઈ ખોલ્યું છે ને માળાનું કામકાજ કારીગરો ભાઈ જો માળાના ભાઈ થપ્પા મારી દીધા છે ને આ બધો સામાન જો બધો અંદર એમનામ પડેલો છે. એમ કે ભાઈ વરસાદ શરૂ છે એટલે કાંઈ આપણે કાંઈ દુકાન ખુલે નહીં, અને ભાઈ આપણે દુકાન ખુલે નહીં એનો તો કાંઈ વાંધો નહીં, પણ અત્યારે ભાઈ ખેડૂતોને હા બહુ એટલે બહુ બધો બગાડ થયો છે ને વરસાદ હજી ભાઈ શરૂ છે ને હજી ભાઈ આગાહી ઉપર આગાહી આવે છે. અને આ પાછું એમાંય તે આપણા જે ટીમ મેમ્બર છે બધા, વિપુલભાઈ, ધર્મેશભાઈ ને પછી સત્તુર 101 ને પછી આપણે બીજું કોણ, પરવીનભાઈ ને ચંદનભાઈ ને એ બધા ગયા છે ભાઈ મ્યુઝિક બનાવડાવવા બહાર. તો એ મ્યુઝિક બનાવીને હમણાં આવશે, એટલે જો અહીંયા આવશે લગભગ તો આવશે જ, તો મુલાકાત કરાવી. હવે જો કે દાદા ભાઈ બધા ભેગા જ હોય છે ભાઈ, ક્યારેક ક્યારેક જ તે આડાવડા હોય, બાકી અઠવાડિયામાં એક બે વાર ભેગા ભેગા હોય હોય ને હોય. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે ભાઈ દુકાનમાં અંદર કટિંગનું કામકાજ કરવાનું, જો આ બધું કટિંગ એ બધું કામકાજ કરવાનું છે, તો કામકાજ કરવા મળી આવે એટલે સીધા મળે. હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો, બ્લોગમાં મજા આવ્યા રાખશે. ડેલી બ્લોગ તો આવે જ છે ભાઈ, ખબર જ છે. હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. જો યુટ્યુબ Influencer હો, આમ જોવો તો ખરા. હા, જો યુટ્યુબ Influencer હો, આમ જોવો તો ખરા. હા, યુટ્યુબનો લોગો, ધર્મેશ સંગીતા બ્લોગ ને ઇન્ફ્લુએન્સર ભાઈ, આમ જોવો તો ખરા ભાઈ. ઇન્ફ્લુએન્સરની ભાઈ ગાડીઓના ઢગલા થઈ ગયા છે, ઢગલા, અને આવી ગયા છે બધા ઇન્ફ્લુએન્સરો, ઇન્ફ્લુએન્સરો, ઇન્ફ્લુએન્સર ભાઈ, યુટ્યુબ Influencer. તમે જોયું ન હોય ભાઈ યુટ્યુબ Influencer ને, આજે તમને યુટ્યુબ Influencer ને મળવાનો છું.
ઉભો રહેજો, ઉભો રહેજો, બીજું કઈ બોલતો નહીં.
જો
What is the meaning of infuration?
જેને લખાયું એને પૂછો, પૂછો ભાઈ, હું ઇન્ફ્લુએન્સર નો મિનિંગ હું?
હા, એને પૂછો પૂછો પૂછો.
રામ ભરોસે.
હે, રામ ભરોસે. તો પછી એમ લખાવે ને રામ ભરોસે,
યા પછી સારું ન લાગે ને.
તો બે માણા વાસે રામનું નામ તો લઈ બને.
બરાબર છે.
આને કોઈને કહી દીધું આ થોડો એવો? તને કોને કીધું આ આવી ગયા છે એમ?
તમે અમારા ગામમાં આવો ને અમને વાસ ન આવે એવું બને.
વાહ વાહ, આમ થઈ અમે આમ થઈ તને ઓલા ખૂણે વાય આવી ગઈ.
તઈ દુકાને આવ્યો, મેં આને ફોન કર્યો.
વાહ માણસો, આ ગ્રુપમાં લીધા, આ ગ્રુપમાં લીધા.
હે લે હાલે લે, બધું ગ્રુપમાં લેવા મીડા
ગ્રુપમાં જોડે આવી બે જો.
આમ જો, આ જો અમારા કપડા પલળી ગયા, જો
તમે. હે
પલ્લી ગયા, શું કરું તો
પલળી ગયા ગ્રુપમાં લેવા પડે.
વાહ માણસો વાહ, જોયું બધું યાર ગ્રુપમાં લેવા મીડા.
અમને નો લઈ દીધા, અમને નો લઈ દીધા.
હે તે વિરોધ કરો,
વિરોધ.
વિરોધ ઉપાડો. હા
બે થઈને 600 રૂપિયાના કપડા લઈ લીધા ગ્રુપમાં.
હરખા બે એટલે કેવું
વાહ વાહ વાહ,
અને જો આપણે આ કાર્ડ આવ્યું છે, આપણે છે ને જવાનું જમવા દેવા.
એ ઢીંગલા, ઓય તાર મોબાઈલ છે
હા ઈ હાસુ.
જમવા જમવા નહીં જવાનું, પણ જમાડવા જવાનું.
હા હા ભાઈ, પ્રભુ સેવા ઈ જ માનવ સેવા.
પ્રભુ સેવા ઈ જ માને.
બોલો હું
કેમેરો બંધ કરી દે.
અમારા વ્લોગ ઉતારવાનો ટાઈમ લેતા હોય.
એવું છે તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. મારે ભાઈ ડેઈલી કરવાનું છે ને, મને સાંભળી ગયું તમે બધા આવ્યા છો ને એટલે કટકો મારી દેવી. હા હા, 2 મિનિટ આયા થઈ ગઈ, 2 મિનિટ ઘરે થઈ ગઈ, હમણાં 2 મિનિટ આજે આન પાસે
હું સાચી લઉં કા
2 મિનિટ રોડે ઉભો રહ્યો, જો આ ફોર વ્હીલ આ ફોર વ્હીલ
ખેહાઈ લઉં
આ ખરાબ જો.
તો થાય.
આ ક્રોપિયો ગાડી, આ સ્ટાર ને આ
હા હા. અને તમને કીધું હતું ને કે અમે એક દી નોખા હોય એવું બને જ નહીં, રોજ ને રોજ ભેગા થઈ. બેન કિરમે લઈ ગયા, બધા ભાગી ગયા છે અને અત્યારે આવી ગયા વિપુલભાઈ. શું કરવા? ફોન લેવા, કેમ કે એડિટિંગ કરવાનું છે એટલે જો તો ફોન ફટાફટ આપણે વિપુલભાઈને આપી દઈએ ને. સામે જો રોલ નો બંડલ નું રોલ કપાય છે, એટલે હવે આપણે કામ કરવા વ્યા જઈને હું
સમય ઓછો છે, 2 દિવસમાં એડિટિંગ કરવાની. આજકાલનું એડિટિંગ છે ને બહુ અઘરું છે, એટલે
બહુ અઘરું છે, પૂરું થઈ જાય પણ
કરીશું કાંઈક. કાલ આખો દી મહેનત કરવાની, કાલ આખો દી તારો ફોન તું ભૂલી જાય.
જોયું ભાઈ, તો તમારો ફોન મને આપી દેજો, બીજું હું.
તો બે તારામાં નેટ નથી
એમ હવારે આવી જાય પાછું.
તો કાર્ડ ફેરવવા પડે,
જો ધમો જાય, જો ધમો જાય તે જોજો.
કાર્ડ ફેરવવા પડે
કાર્ડ નહીં ફેરવાનું, તમારો ફોન મને આપી દેજો. મારા ફોન આવે તો કોઈનો ઉપાડવાનો નહીં, તમારામાં આવી ભૂલી જવાનું તમારે બધું.
તો મારામાં આવે. કામ નો આવ્યો જ બહે ત્રણ લેવા જવાના હોય.
હા, તો કાંઈ નહીં, હાલો એને એડિટિંગ કરવા ફોન આપી દેવી. કાલનું કાલ જોઈ નાખશું ભાઈ, ઉપાધિ કરો મને કન્ટિન્યુ બન્યા રહ્યો. બાકી વ્લોગ તો આવશે જ, તે ભલે ફોન લઈ જાય. હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો જો ભાઈ બધું કટિંગ ખડનું વાળું કરવાનું હતું ને બધું, એટલે બધું કરી નાખ્યું છે ને ભાઈ. વિપુલભાઈ આપણો ફોન લઈને વહી ગયા છે એડિટિંગ કરવા, અને આ છે ભાઈ આપણા ભાઈનો ફોન, એટલે આમ ગણો ને તો આપણો ફોન એટલા બદલે એક્સચેન્જ કર્યા છે ને એટલે. અને જો ભાઈ અત્યારે વરસાદ મજરો મજરો ભાઈ શરૂ થઈ ગયો, જો અહીં દેખાતા છે ટીપા પડે. અને દુકાન જો પેક કરી લીધી છે ને, હવે માળા બનાવવાનું ઓનલી ફોર કામકાજ શરૂ છે ને. આમ જો ડીકે બાપુએ ઢગલા કરી નાખ્યા જો, એને વિડીયોમાં આવું ન ગમે પણ આપણે તોય લઈ લેવાના. આમ જો તો ખરા ઢગલો કર્યો ને જયદીપ તો દેખાતોય નથી, હે એવડો ઢગલો કર્યો છે તો પણ જાંબુ દરિયો તે દરિયો દેખાણો. અને બસ જો કાંઈ ની દુકાન નીકળી લીધી, હવે માળા બાળા બધું છે ને. જો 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 શું છે તો કાંઈ નહીં, હાલો માળા જે છે ને જો હજી આ આખું એટલી આ બોર્ડર મારવાની બાકી છે જો આની જેમ. પછી આની ઉપર ખડ મારવાની, ખડ હે ને કાલ લાગશે. તો કાંઈ નહીં, હાલો આ પૂરા થઈ જાય એટલે આ બધા માળાના રૂમમાં ભરી દેવાના છે. તો હવે કઈ બતાવશું નહીં, સીધા છે ને ભાઈ મળશું વાળું કરવામાં. તો તમે બધા કન્ટિન્યુ આગળ બન્યા રહો. તો ભાઈ દુકાન હકેલી નાખી, બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને પછી કઈ વ્લોગ બનાવ્યો તો ના વ્લોગ રહ્યો ને મને એમ લાગે છે 5-6 મિનિટનો થાય, પણ જેટલો થાય એટલું ભાઈ 1-2 દિવસ તમારે એડજસ્ટમેન્ટ કરવું પડશે. એનું રીઝન છે કે એડિટિંગમાં આપણો ફોન હોય એટલે બીજું કંઈ ક્લિપ માર્યું નહીં. વિપુલભાઈ તો ભાઈ કંઈ આપણા વ્લોગની ક્લિપ મારે નહીં, એનું ધ્યાન નકરું એડિટિંગમાં હોય. ને અત્યારે જો એડિટિંગ કરતા થાય વિપુલભાઈ, બહુ બધું એડિટિંગ
1 મિનિટ થયું, 100 વાગ્યાનો હતું, 1 મિનિટ થયું.
વિચાર કરો તમે, એવું ઈ એડિટિંગ કેવડું ઓલું કષ્ટી વાળું છે એમ. એક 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 ઝીણે ઝીણા પોઈન્ટ જોવા પડે નહીં.
તો એટલું થાય 6:30 ના કરતા હતા અને અત્યારે વાગી ગયા છે ભાઈ 11, તોય ખાલી 1 મિનિટ થઈ અને બાકીનું બધું જે છે એ બધું હવે કાલે કરશું.
અમુક ફિલ્મ આવી.
અત્યારે હવે નીંદર સડી છે નહીં.
ગુડ નાઇટ અને જય સિયારામ, જય માતાજી ને હર હર મહાદેવ.
હા હા, પરિક્રમા કરવાની છે
પરિક્રમા નહીં મેળાવે કારણ કે વરસાદના કારણે પરિક્રમામાં જવાય એવું
પણ એમ નહીં, વરસાદના કારણે બધા પબ્લિકને દેખાડવું ને કે ન્યાનું હું ઓલું છે. જો મારે તો નીકળાય એમ છે જ નહીં, કેમ કે માતાજીનો માંડવો છે ભાઈ, જવાનું જ હતું કા અમે નક્કી કરેલું જ હતું, પણ મારે માતાજીનો માંડવો આવી ગયો ને એટલે વિપુલભાઈ કે તો મારે એકલાને જવું નથી, પણ કાંઈ વાંધો નહીં, જો મેળ આવશે ને તો છે ને 2 તારીખે માંડવો છે, 3 તારીખે સવારે પૂરો થાય, એટલે 3 તારીખે સવારે પૂરો થાય ને તો જો વિપુલભાઈ હા પાડતા હોય ને તો 3 તારીખે આપણે ઠેલા પેક કરીને નીકળી જઈશું વહેલા.
જવાનું હતું ને તો કરશું,
હા હા, બાકી
પણ ઓણ જવા જેવી પરિસ્થિતિ નથી કારણ કે પરિક્રમામાં વરસાદ
અરે પરિક્રમા ન કરવી તો કાંઈ નહીં, બહાર ગેટે ઊભા રહીને બધું જોવું.
જોઈને આવશું, કરશું એક દી જાવ, પણ આમાંથી કંઈક નવરા થાય ને એ
હા એમ, હા હા, પણ ભાઈ જો પેલા એડિટિંગ પૂરું થાય ને તો જવા મળશે, નકર જવા મળશે નહીં. એ મેન વસ્તુ છે, કેમ કે રવિવારે મૂવી ચડાવવાનું, આજ કયો વાર થઈ ગયો છે?
થઈ ગયો છે ગુરુ, કાલ શુક્ર શનિ, 2 દિવસમાં એડિટિંગ પૂરું કરવાનું. તમે વિચાર કરી શકો છો, 4-5 ઓલો 3-4 કલાકે 1 મિનિટ થતી હોય તો એ 18 મિનિટનું મૂવી હોય તો કેટલી કલાક થાય તમે અંદાજ મારી લેજો.
અને આ પાછું 18 મિનિટનું નહીં હોય, લગભગ 20 થી 25 મિનિટ ઉપરનું હશે.
હા,
અને એમાં પાછા અમે 2 પાર્ટ કર્યા છે, તો તમને એવું લાગતું હશે કે આ હે ને મિનિટું વધારવાનું કરે, પણ ના ભાઈ એવું નથી, મિનિટું વધારવાનું નહીં થાય, જે સત્ય છે ને નરું સત્ય એ જ કેવી છે.
જોવા વાળાને તેમ તમારે તો હું એક વિડીયો જોવો હોય ને તો તમને એમ થાય કે ઓહો નથી જોવો, પણ અમારી મહેનત પાછળ તમે થોડીક મહેનતને માન આપીને જોતા હોય ને તો મજા આવે.
હા હા, એ વાત 100%ની હે ને ભાઈ. વ્લોગ તો શું કહેવાય, વ્લોગનું એડિટિંગમાં વાર ન લાગે, વ્લોગના એડિટિંગમાં વધી વધીને અડધી કલાક, અને એથી વધીને બહુ સારું કરવી ને તો કલાક થાય, બાકી એથી વધુ ન થાય. થંબનેલ બનાવતા અડધી કલાક થાય બસ, બાકી એથી વધારે કાંઈ થાય નહીં. અને મૂવીમાં <laughs>
મૂવીમાં ભાઈ ફેલ ચડી જાય.
અને એમાં પાછું નકરું શૂટિંગ હોય ત્યાં પાછી એવડી માથાકૂટ હોય, એડિટિંગમાં એવડી માથાકૂટ, શૂટિંગ તો થઈ જાય પણ એડિટિંગમાં એવડી માથાકૂટ થાય.
ત્યાં પણ એવું જોવું પડે કે ભાઈ આ સીન અહીં બે છે કે નહીં બે, જેમ કે ક્રોમા કી, જો તમને બધાને ખબર, ક્રોમા કી એવી વસ્તુ છે, બહુ અઘરી વસ્તુ છે. જો એને ધ્યાન રાખીને સીન ન બેહારવી ને તો ઘણું ખરો આપણો મૂવી, આમ ગણો તો મૂવી ફેલ જ જાય.
એવું હોય.
એવું બધું છે. અમે બહુ એટલે બહુ ધ્યાન રાખી, પણ ક્યાંક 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 છે ને ઝીણી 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 ભૂલ બધી થતી હોય અમારાથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કેમ કે
જે કાંઈ ભૂલ થતી હોય આપણે ભૂલથી જ શીખવા મળે છે. એક ભૂલથી આપણે માણસને ગમે એ વાત હોય એમાંથી આપણને શીખવા મળે.
હા
નેક્સ્ટ ટાઈમ એનું ઉપર ભૂલ નહીં કરવાની.
અને આમાં થોડી ઘણી અમારાથી ભૂલ થઈ છે, એનું ભૂલનું સોલ્યુશન અમે અત્યારથી જ કરવી છે, કેમ કે ભવિષ્યમાં એવી ભૂલ થાય નહીં. તો બસ જો આ રીતનું એડિટિંગ ને બધું બધું પતાવ્યું છે અને પરિક્રમામાં જયું તો એના બ્લોગ તમને જોવા મળી જાય. બાકી બ્લોગ તો કન્ટિન્યુ આવ્યા રાખશે ને. બસ જો એડિટિંગ આજ પતાવ્યું, પાછું કાલ સવારે 7 વાગ્યાથી પાછું શરૂ થઈ જાય. પાછો ફોન વિપુલભાઈ લઈ જાય, એટલે મારે પહેલાં 6 વાગે કાલ ગમે એમ કરીને જાગવાનું છે. જગાતું નથી પણ આજ ગમે એમ કરીને જાગવાનું. આજ જો નાવાની ટીકડી લઈ લીધી હતી, કાલના કાલના કપડાં છે, એવું બધું છે. તો બસ કાંઈ નહીં, વધારે વધારે કાંઈ નહીં કેવું. આશા છે કે આજનો વિડીયો પસંદ આવે. વિડીયો પસંદ આવે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય. 250 ફોલોવર કરાવો. હાલો, bye bye.
Like share subscribe કરતા જજો હો.